વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ એક મોટા વિષય સાથે હાજર થયો છું, કારણ કે તમે ટીવી પર જોતા જ હશો, કાર્યક્રમમાં ચર્ચા થઈ રહી છે. સમગ્ર બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહ ગણાતા દેવગુરુ પોતાની વક્રી ગતિ છોડી રહ્યા છે, માર્ગી થઈ રહ્યા છે. તો આજે આપણે આના વિશે ચર્ચા કરીશું કે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તેની વક્રી ગતિ છોડીને માર્ગી થશે ત્યારે તે વૃષભ રાશિ માટે શું કરશે? કારણ કે ગુરુ છેલ્લા 118 દિવસથી માર્ગી હતા, તો વૃષભ રાશિ પર શું અસર કરશે, શું ફાયદો થશે? કારણ કે ગુરુ તમારી કુંડળીના 12મા ભાવમાં માર્ગી થઈ રહ્યા છે. તે તમારી કુંડળીના 3 ભાવો પર દ્રષ્ટિ કરી રહ્યા છે અને જ્યોતિષશાસ્ત્ર કહે છે કે તે જ્યાં જોવે છે તે ઘરના ફળને અમૃતમાં ફેરવી નાખે છે. તો આ રીતે જોઈએ તો તમારી કુંડળીના ચોથા, છઠ્ઠા અને આઠમા ભાવને જોઈ રહ્યા છે, તો હવે શું થશે ચાલો સમજીએ. મિત્રો, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જેઓ તમને આ વિડીયોની કોમેન્ટમાં જવાબ આપે છે તેવો ષડયંત્રકારી પણ હોઈ શકે છે, તેથી તેની ગંભીરતાથી નોંધ લો. તો ચાલો હવે શરૂ કરીએ કે ગુરુ ગ્રહ શું કરશે, શું પરિવર્તન કરવા જઈ રહ્યા છે, તમારા જીવનને કેવી રીતે પ્રભાવિત કરવા જઈ રહ્યા છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુ જીવનમાં મોટાભાગના ક્ષેત્રોમાં સકારાત્મક ઉર્જા પ્રદાન કરવામાં મદદરૂપ થાય છે. તેના સકારાત્મક પ્રભાવને કારણે વ્યક્તિ જીવનના મુશ્કેલ સમયને સરળતાથી ઉકેલવામાં સફળ થાય છે. તે જીવનમાં નવો પ્રકાશ લાવે છે. તેના પ્રભાવથી જ વ્યક્તિ સમૃદ્ધ અને ઈચ્છા ધરાવનાર બને છે, લાભ પ્રાપ્ત કરે છે. જેવા તે તમારી કુંડળીના 12મા ભાવમાં માર્ગી થશે તે તમને મુસાફરીની તકો આપશે. તમે કામ માટે, ધંધા માટે, વ્યવસાય માટે મુસાફરી કરવાનું શરૂ કરશો. જો તમારું સ્વપ્ન ઘરથી દૂર કામ કરવાનું હતું તો જવાની તકો ઉપલબ્ધ થશે. આગામી 10 મહિના માટે એ પણ શક્ય છે કે તમે બીજા શહેરમાં ભાગીદાર સાથે બિઝનેસ ખોલો, બીજા રાજ્યમાં ભાગીદારી સાથે બિઝનેસ શરૂ કરો અથવા કોઈ કારણસર તમને બીજી જગ્યાએ કામ કરવાની તક મળે. અને આ સંભવ થશે કારણ કે ગુરુ સતત પ્રવાસ દ્વારા લાભ આપે છે, પરિવર્તન દ્વારા લાભ આપે છે અને એ તમે જોશો પણ.
મિત્રો, ગુરુની સપ્તમ પૂર્ણ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તમારા છઠ્ઠા ભાવમાં થઈ રહી છે. આવી સ્થિતિમાં તમે કળા, વિજ્ઞાન અને સાહિત્યમાં વિશેષ નિપુણ બનો છો. પ્રયાસ કર્યા વગર પણ લોકપ્રિય બનો છો. તમારા વિવેચકો પણ તમારા ચાહકો બની જાય છે. તમે કાનૂની ક્ષેત્ર, કોર્ટ, ધાર્મિક સંસ્થાઓ, બેંક અથવા આવકવેરા વિભાગ સાથે સંબંધિત છો તો તમારે પરિવર્તનનો સામનો કરવો પડે છે. ગુરુ તમને પૂંજીપતિ બનાવે છે, શત્રુ પર વિજય પ્રદાન કરે છે. તમને મીઠું ખાનાર અને વિવિધ પ્રકારની વાનગીઓ અને મીઠાઈઓના શોખીન બનાવે છે. એટલે જ તમારે થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે ગુરુ ચરબીનો પ્રભાવ ઉત્પન્ન કરે છે અને ગુરુના જ પ્રભાવથી વ્યક્તિ ચરબીયુક્ત બને છે. તેથી તમારે આ 10 મહિનામાં ખોરાક પર સંયમ રાખવો પડશે. તમારે આ સમયગાળા દરમિયાન લોન લેવાનું પણ ટાળવું પડશે. 12મા ભાવમાં સ્થિત ગુરુની પાંચમી દ્રષ્ટિ તમારા ચોથા ભાવ પર પડે છે. આનેથી તમે તમારી માતાની સંપત્તિમાં ભાગીદાર બનો છો. તમને તેમના સંબંધોના કારણે લાભ મળે છે. તેમના નામે લીધેલી પ્રોપર્ટીમાંથી નફો મળે છે. અને એવું નથી કે તમે તેને ખરીદીને કે વેચીને જ નફો મેળવશો, પણ તેમના નામની મિલકતનો વપરાશ કરીને પણ લાભ મેળવી શકશો. જેમ કે તમે તેમની કારનો ઉપયોગ દ્વારા લાભ મેળવી શકો છો. ગુરુ મોટા વેપારના વિસ્તરણમાં પણ મદદરૂપ સાબિત થાય છે. તે તમને સાચા બિઝનેસમેન બનાવે છે અને આ બધું તમારી આંખે જોઈ શકશો. જો તમે ફેફસા કે વાયુની વિકૃતિ, ચક્કર, હર્નિયા, બેભાન થવા જેવી સમસ્યાઓથી પીડાતા હો તો તમને ત્યાં પણ રાહત મળે છે, કારણ કે જ્યારે ગુરુ નબળો હોય છે ત્યારે લોકો અનેક રોગોથી પીડાતા હોય છે, જેમાં ડાયાબિટીસ, લોહીના વિકાર જેવા રોગોનો સમાવેશ થાય છે. પરંતુ જ્યારે ગુરુ માર્ગી થાય છે તો તે તમને રાહત આપે છે અને રોગોથી છુટકારો મેળવવાના તમારા પ્રયત્નોને સફળ બનાવે છે. જો તમે આ સમયગાળામાં જમીન, મકાન વગેરે જેવા સુખની ઈચ્છા રાખો છો તો તમારી ઈચ્છા પૂર્ણ થાય છે, કારણ કે 12મા ભાવમાં સ્થિત ગુરુના પ્રભાવથી વ્યક્તિ આર્થિક રીતે સંતુષ્ટ રહે છે. જો તમારી ફેક્ટરીમાં અપેક્ષા મુજબ ઉત્પાદન ન થઈ રહ્યું હોય અથવા તમને તૈયાર માલના વેચાણનો ઓર્ડર ન મળી રહ્યો હોય તો ગુરુ તમને તે પણ અપાવશે, કારણ કે ગુરુ તમારા જીવનમાં અસરકારક પરિવર્તન લાવે છે. તમે આગામી 10 મહિનામાં જોઈ શકશો કે પરિવર્તન થઈ રહ્યું છે. ખાસ કરીને આપણા પૂંજીપતિઓ પૈસાનું યોગ્ય રોકાણ કરીને નફો મેળવશે. મિત્રો, ગુરુની પૂર્ણ નવમ દ્રષ્ટિ ક્યાં થઈ રહી છે? તો તે તમારા આઠમા ભાવ પર થઈ રહી છે. આઠમા ભાવમાં ગુરુની પૂર્ણ દ્રષ્ટિ તમને લાંબુ આયુષ્ય આપે છે.
તમને પાકા દેશભક્ત બનાવે છે, તમને ગુપ્ત સંસ્થાઓ દ્વારા લાભ અપાવે છે, તમને તમારા જ્ઞાનનો, તમારા વિચારનો લાભ મળે છે. જો તમે રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારમાં કોઈ ઈચ્છિત કામ કરાવવા માંગતા હોવ તો તે પણ નિયમ અનુસાર થઈ શકે છે અને આ બધું સંભવ થશે. એવું પણ જોવામાં આવ્યું છે કે જ્યારે ગુરુ 12મા ભાવમાં માર્ગી થયા છે ત્યારે તેણે ઘર છોડીને બહાર સ્થાયી થયેલા લોકોને સમૃદ્ધ કર્યા છે. પછી તેઓ ઠંડા પ્રદેશમાં રહેતા હોય, ગરમ પ્રદેશમાં હોય, દેશમાં હોય કે દુનિયાના અન્ય કોઈ દેશમાં રહેતા હોય, તેમને તકો જરૂર મળી છે. તેઓએ સકારાત્મક ઉર્જા બનાવી છે. તેઓએ અંધકારમાંથી બહાર નીકળવાનો માર્ગ અપનાવ્યો છે. જો ગુરુ શત્રુ રાશિમાં હોય અથવા નીચ રાશિમાં સ્થિત હોય તો તે જાતકો પાસે પાપકર્મ કરાવે છે, શત્રુથી નુકસાન કરાવે છે, બેદરકારીથી નુકસાન થાય છે, ભયંકર સપના આવે છે અને આળસુ બનાવે છે. વૈવાહિક જીવનમાં ઘણી બધી સમસ્યાઓ આવે છે. આના માટે શું કરવા ઉપાય? ઓમ બૃહસ્પતયે નમઃ આ મંત્રનો 108 વાર જાપ કરવો. ગોળ, ચણાની દાળ અને હળદરનું દાન કરો. ગુરુવારે પીપળના ઝાડને જળ ચડાવો. બસ આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.